નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું આપણે સરકાર દ્વારા એક ખૂબ જ મોટો ખુલાસો કરવામાં આવ્યો છે, જેમાં સેલેરી અને મજૂરી કરતા વધારે ખર્ચ પેન્શન પર થાય છે. તેવો મિત્રો સરકાર દ્વારા જે છે તે એક પરિપત્ર બહાર પાડવામાં આવે છે. જાણીશું કે ગુજરાત સરકારના કર્મચારીઓ જે અત્યારે પેન્શન મેળવી રહ્યા છે તેના પર સરકાર દ્વારા દર વર્ષે કેટલો ખર્ચો કરવામાં આવે છે અને ટૂંક સમયમાં મિત્રો જે છે તે બજેટ આવતા આવવાનું હોવાથી તેમાં કેટલો વધારો થઈ શકે છે. આ તમામ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવીશું, તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે જ મિત્રો બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જનરલ નોલેજને લગતા વિડીયોઝ અને સરકારી કર્મચારીઓ અને પેન્શનર્સ માટે મૂકવામાં આવતા પરિપત્રો તમને સરળતાથી મળી જાય. તો મિત્રો, કેગ રિપોર્ટમાં મોટો ખુલાસો થયો છે. સેલેરી અને મજૂરી કરતા વધારે ખર્ચ પેન્શન પર થાય છે. ગુજરાતમાં પણ આવી સ્થિતિ છે. હાલના વર્ષોમાં પેન્શન પરનો ખર્ચ કેન્દ્ર અને રાજ્યોના મુખ્ય ખર્ચ તરીકે ઉભરી આવ્યો છે. સત્તાવાર આંકડાઓ અનુસાર આ બે હજાર ઓગણીસ વીસ દરમિયાન કેન્દ્ર સરકાર અને ગુજરાત સહિત ત્રણ રાજ્યો દ્વારા પગાર અને વેતન પરના ખર્ચા કરતા વધુ છે. નવી દિલ્હીમાં હાલના વર્ષોમાં પેન્શન પરનો ખર્ચ કેન્દ્ર અને રાજ્યોના મુખ્ય ખર્ચ તરીકે ઉભરી આવ્યો છે. સત્તાવાર આંકડાઓ અનુસાર આ બે હજાર ઓગણીસ વીસ દરમિયાન કેન્દ્ર સરકારને ગુજરાત સહિત ત્રણ રાજ્યો દ્વારા પગાર અને વેતન પરના ખર્ચ કરતા વધુ છે. ભારતના કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલ કેગના ડેટા અનુસાર કેન્દ્ર દ્વારા કુલ પ્રતિબદ્ધ કેન્દ્રનો કુલ કમિટેડ એક્સપેન્ડિચર જે છે બે હજાર ઓગણીસ વીસમાં તેના કુલ છવ્વીસ પોઈન્ટ પંદર લાખ કરોડના આવક ખર્ચના સાડત્રીસ ટકા હતો. કેગના અહેવાલ મુજબ સરકાર દ્વારા કમિટેડ એક્સપેન્ડિચરના સડસઠ ટકા વ્યાજની રકમ ચૂકવણી અને દેવાની સેવામાં ખર્ચવામાં આવે છે, દેશની સેવામાં. તે જ સમયે ઓગણીસ ટકા પેન્શન અને ચૌદ ટકા પગાર પર ખર્ચ કરવામાં આવ્યા છે. આનાથી સ્પષ્ટ થાય છે કે પગાર અને વેતન કરતા પેન્શન પર વધુ ખર્ચ કરવામાં આવી રહ્યો છે. રિપોર્ટ અનુસાર કેન્દ્રનું પેન્શન બિલ બે હજાર ઓગણીસ વીસમાં પગાર અને વેતન પર તેના ખર્ચના એકસો બત્રીસ ટકા હતું. આ બે હજાર વીસમાં ભારતમાં કોવિડ નાઇન્ટીન ફાટી નીકળ્યા પહેલાની વાત હતી મિત્રો. તો મિત્રો, આપ સૌ જાણો છો તે પ્રમાણે દરેક રાજ્યોમાં અત્યારે હાલ પેન્શન મેળવતા કર્મચારીઓ જે છે તે સરકારી કર્મચારીઓ કરતા વધારે પેન્શન અને રકમ મેળવી રહ્યા છે. એક રિપોર્ટ અનુસાર મિત્રો, ગુજરાતમાં અત્યારે હાલ કુલ જે ખર્ચ થાય છે તેમાં સરકારની આવક સામે ઓગણીસ ટકા જે રકમ છે તે પેન્શન પાછળ ખર્ચ થાય છે મિત્રો. એટલે જે સરકાર દ્વારા જે છે તે જૂની પેન્શન સ્કીમ એટલા માટે બંધ કરવામાં આવી છે, કારણ કે જે સરકારી કર્મચારી પૂરી સર્વિસ દરમિયાન જે નોકરી નથી મેળવતો તેનાથી પણ વધારે તે પોતાનું જીવન એસી નેવું વર્ષ સુધી જીવી અને સરકાર પાસે પેન્શન રૂપે પૈસા મેળવે છે મિત્રો. આશા રાખીશું કે આ માહિતી આપણને ગમશે. જય હિન્દ, અસ્તુ.